તો નાના હતા ને માં મરી ગયા હતા.
હા.
હવે બાપે ને દાદીએ મોટા કર્યા હતા.
હમ હમ.
પછી પછી દુષ્કાળ ચાલુ હતા, દુષ્કાળમાં ઢોર લઈને નીકળી જઈએ.
હા હા
ફોનમાં જ પડ્યા હોય. ફોન અડધો દિવસ ફોન જ જોવે, કામ ન કરે.
હા. પેલા તમે પાણીનું કઈ રીતે કરતા?
પાણી ન હતું ત્યારે અહીંયાથી ગાયો લઈને હું વલસાડ લઈ ગયા હતા બે ત્રણ વખત. એક વખત અમરપાડા વડપાડા લઈ ગયા હતા ઉકાઈ ડેમમાં, ઉहाँ ઠેઠ પાણી માટે.
હમ.
ઢોરનો દુષ્કાળ હતો ત્યાં ત્રણ વખત લઈ ગયો હતો હું પોતે મારી ગાયો.
ઓહો, હાલી ચાલી.
હાલી હાલીને ગયા હતા.
હવે તો એક દિવસનો વિવાહ. પેલા તો બે બે ત્રણ ત્રણ દિવસ વિવાહ હાલતા, આઠ દી હાલતા.
હા. ઓહો, આઠ આઠ દી. હા
હા,
હા, આઠ આઠ દી હાલતા.
હા,
પહેલા અમે ચાર વાગે પાંચ વાગે મોડા મોડું તો છ વાગે પહોંચી જ આવતા.
વાડીએ પહોંચી જતા.
હા, વાડી પહોંચી ગયા. અત્યારે હમણાં ઘઉં આવે એટલે રાત દિવસ ત્યાં જ રહું છું.
વાહ.
અમારે હું અહીંયાથી ઢોર ચારતા ચારતા જાઉં, ગામને સીમાડે મૂકી કરીને ભવન પર ભણવા જાતો.
હમ. છે જેવો અહીં સરંજામ નથી મળવાનો, તૂટ્યો ફૂટ્યો ત્યાં કોઈ જામ નથી મળવાનો.
ટ્રેક્ટરથી ખેતી.
લાખ સ્વર્ગ દે ભલે તું ઓ ઈશ્વર, મારા ગામ જેવો ત્યાં આરામ નથી મળવાનો. હાલ આપણે ગર્વ ગરવી ભૂમિ કચ્છમાં છીએ. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાનું સરગવારા ગામ છે અને હાલ તો જે છે સાંજ પડી રહી છે, સૂરજનારાયણ છે પશ્ચિમ દિશામાં આથમી રહ્યા છે. સરગવારાની ભૂમિ પર અમે છીએ અને અહીંથી જઈ રહ્યા હતા અને દાદા દાદી અમને મળી ગયા અને અજાણ્યા બનીને જ જે છે અમે અહીં ઊભા રહ્યા હતા, પરંતુ એમનો આવકારો તમે એક વખત જુઓ. આ આવકારો આપણા જે છે તે આપણી ભૂમિમાં જ મળી શકે છે, આ આવકારો ગામડામાં જ મળી શકે છે અને એમાં પણ આ કચ્છ છે. કચ્છ આજે સંસ્કૃતિ સાચવીને બેઠું છે. કચ્છ આજે આટલું ઉચેરું છે એનું કારણ આ છે કે અહીં અજાણ્યાને પણ આટલો ઊંચો આવકાર છે. તમે એક વખત અહીંથી પસાર થતા હોવ તો દરેકનો અહીં એટલો જે છે આવકારો આપવામાં આવતો હોય છે અને આ ભૂમિની મીઠાશ છે. દાદા જે છે તે હાલ તો જે છે ખેતીકામ કરી રહ્યા હતા, માજી પણ જે છે એ ખેતીકામ કરી રહ્યા હતા અને અમે અહીંથી નીકળ્યા તો એટલો મીઠો આવકારો આપ્યો, અમને પાણી પાયું અને આજ આપણા ભૂમિની મીઠાશ છે અને એના કારણે જ આ ભૂમિ આજે આટલે ઉચેરી છે. તો આવો એ દાદા સાથે થોડી વાતો કરી, એમના જીવન પર નજર નાખીએ vaat gujarati પર. દાદા, શું નામ છે તમારું?
મારું નામ રબારી કાના રાણા, ઉંમર સાઠ વર્ષ થઈ ગયા છે.
હમ. કેવડી ઉંમર હશે? હમ.
હા, એટલે વાડી આ ઘઉં આવ્યા એને પંખી ઉડાડીએ ને થોડોક રાયડો પાકી ગયો એ કાપીએ છે.
અત્યારે દાદા શું કરો તમે વાડીએ? હા હા હા.
બાકી વાછડા છે ગાયોના, એનું રખવારું કરીએ છીએ, એની પાણી પાઈએ કે નેણ નાખીએ કે એવું કરીએ છીએ.
હમ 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 હમ
હવે એ મહેનત કરીએ છીએ. ને આ એરંડા છે એ કાપવાના હોય, કંઈ રાયડો કાપીએ, બે જણા મહેનત કરે ને છોકરો ઢોર ચારવા ગયા.
હમ હમ. હા.
હા,
હમ. તમે શું કરો છો માજી?
અમે આ જ કરીએ ખેતી.
તમારું નામ શું છે માં?
અમારું રાજુબેન.
હમ.
હમ.
માજી, શું કહેશો કે તડકો નથી લાગતો અત્યારે?
લાગે તો ખરો પણ
લાગે તો છે, પણ પેટ કરાવે, પેટ નથી ભરાતું એટલે મહેનત કરવી પડે ને.
હા હા હા.
આ પેટને કારણે મહેનત કરવી પડે, મહેનત ન કરીએ તો ખાવું કે નહીં, કમાવવું પડે ને.
હા દાદા, તમે કહ્યું કે અત્યારે જે છે આટલી મહેનત કરી રહ્યા છો, અત્યારના યુવાનો આટલી મહેનત કરી શકે છે?
હા, પણ જો આ નથી કરતા, છોકરા છે એ ગાય ડ્રાઈવર બની ગયા, હવે એ બીજું કામ કરી નથી શકતા, ગાડીમાં જાય ડ્રાઇવિંગ કરે છે.
હમ દાદા, અત્યારે આપણે જોઈએ અત્યારનો ખોરાક આટલા બધા થઈ ગયા છે, પહેલાનો ખોરાક કેવો હતો?
પહેલાનો તો બાજરાનો રોટલો ને દૂધ ને ઘી ને ખાતા, હવે એ બાજરાનો નામ જ નથી રહ્યું, વાવેતર જ કોઈ નથી કરતું.
હમ હા
રામ મોલ કોઈ વાવતું નથી, તલીક મગ કે એવું વાવતું નથી.
હમ
આ એરંડા વાવે, એરંડામાં પૈસા આવે, બાકી ઢોરને કે માણસને કાંઈ ખાવા ન મળે, કોઈ પંખીને ખાવા ન મળે.
હા
અહીંયા પંખી છે એ બિચારા એમ જોવે પડે, મોરલા પચાસ સાઠ છે અમારે શેઠે આડાવરા, પછી ભૂખે મરે છે.
હા હા
એ ઘઉં છે એમાં આવે તો અમે તગડીએ ને એ ખાઈ જાય તો અમે શું ખાઈએ, એવું છે.
હમ હા હમ દાદા અત્યારે
અને પહેલા બધે જમીનમાં બધીમાં બાજરો મગ ને કોરડ કે એવું બધા વાવતા, એમાં બધા પંખીને મળી રહેતું, ઢોરને મળી રહેતું.
હા
હવે એવું કોઈ વાવતું નથી, બધા રોકડા પાક કરે છે પૈસા વાળા થવામાં એકદમ.
હમ દાદા, તમે ખેતી કરી રહ્યા છો, પેલાની ખેતી કેવી હતી?
પહેલાની ખેતી બળદથી કરતા હતા, બળદથી કરતા હતા એનામાં ઉત્પાદન ઘણું હતું.
હા હમ
હવે ટ્રેક્ટરથી કરીએ છીએ. ટ્રેક્ટર જો નીલીમાં અમારી ભોમાં હાલે તો એ પથ્થર જેવો બંધાઈ જાય, સરમેટ જેવું, અને જો સૂકામાં ખેડીએ તો પછી અડધું ઉગે ને અડધું ન ઉગે.
હા હમ હા હમ
પછી હું હમણાં મોટેથી ને હમણાં બે ચાર વર્ષ થયા ટ્રેક્ટર આ સોના એચએમટી રાખ્યું છે, એમાં વાવીએ એમાં મજા નથી આવતી, બળદ જેવી મજા નથી આવતી.
હા હમ હમ
અને બળદ વાહે હાલી નથી શકતો, હવે પગ દુખે છે, તો બળદની ખેતી બંધ કરીને આ ટ્રેક્ટરથી ચાલુ કર્યું છે.
હા હમ પછી દાદા, અત્યારે આપણે જોઈએ અત્યારે ખેતીમાં આટલા બધા સંસાધનો થઈ ગયા છે, પેલા કે મહેનત તો હતી, પરંતુ કેટલા વાગે ઉઠીને તમે વાડી આવી જતા?
પહેલા અમે ચાર વાગે પાંચ વાગે, મોડા મોડું તો છ વાગે પહોંચી જ આવતા.
વાડીએ પહોંચી જતા.
હા, વાડી પહોંચી ગયા. અત્યારે હમણાં આ ઘઉં આવે એટલે રાત દિવસ ત્યાં જ રહું છું, ગામમાં નથી આવતા.
વાહ, તો બીક ન લાગે દાદા?
બીક હવે ને ભગવાન ભરોસે હાલ્યા આવતા.
વાહ.
કોઈ કો લાકડી હોય અમારા પાસે એટલે કોઈ જાનવર હોય તો બીક લાગે, બાકી ન લાગે.
હમ
તો બીજી એવું ગોફણ આવે એનાથી પણ જાનવર ભાગી જાય, હમ બીક ન લાગતી.
હા હમ હમ દાદા, પેલા પેલાના સમયમાં કેવું હતું? પેલા ભાઈબંધી કેવી હતી? પેલા માણસો માણસાઈ કેવી હતી માણસમાં?
માણસાઈ બહુ હતી, હવે અત્યારે આ માણસાઈ રહી નથી, જૂના માણસો કોઈ રહ્યા નથી, હવે છૂટા છવાયા છે બિચારા, બાકી બધા ભાગી ગયા.
હા હા વાહ.
હમ હવે બધું નોકરી વર્ગ થઈ ગયો કે નોકરી બધાને જોઈએ તો બધાને નોકરી ક્યાંથી મળે?
હમ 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 તો ખૂબ સરસ વાત કરી દાદાએ કે આજકાલ જે છે કદાચ આપણી પાસે સંસાધનો વધી ગયા છે, પરંતુ જે પહેલા જેવી શાંતિ હતી એ ક્યાંય જોવા નથી મળતી.
હા, એવું છે.
માજી, તમે અત્યારે કેટલા વાગે ઉઠીને વાડી આવી જાવ?
અમે તો આ ચોખન વાગે આવીએ હવે.
હા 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 હમ હમ પેલા કેટલા વાગે તમે ઉઠીને વાળી?
પહેલા જ વહેલા આવતા, હવે નથી આવી શકતા.
પેલા પેલા ઘરકામ કેવી રીતે કરવાનું, પેલા કઈ રીતે હતું આખું?
વહેલા તો ઘરકામ તો વહેલા ઉઠીને કરી લઈએ.
કેટલા વાગે ઉઠતા?
પાંચ વાગે ઉઠતા, હમણે વળી સાત વાગે ઉઠી ગઈએ, છ વાગે ઉઠી, એવું હોય.
હા હા હમ પછી પેલા તો છાશ ને એવું જે છે કરવાનું હતું.
કરવાનું છાસ ને રોટલા ને બધું કરવું તો પડે ને, ઘરમાં તો બધું કામ કરવું.
હમ પેલા છાશ કઈ રીતે થતી? અત્યારે તો આટલા બધા આપણે જોઈ કે
પેલા તો હતું ને એવું લાકડાના સંચા,
લાકડાના
હા
રેલો.
એનાથી કરતા હતા. હવે તો મોટર આવી ગઈ છાસની, એટલે એમ કરવી પડ્યા.
હા હમ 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 માજી, કેવું લાગે તમે પણ અત્યારે અત્યારે આપણે જોઈએ કે લોકો જે છે એટલું બધું ખેતી તરફ નથી, તમે અત્યારે બંને સાથે ખેતી કરો છો, કેટલો આનંદ આવે તમને?
તો આવે ને, એ તો ભેગા હોય તો આનંદ આવે ને.
હમ હમ શેનો એ આનંદ કેવો? કારણ કે ભેગા હોય તો કામ જે છે તે કરવાની પણ મજા આવતી હોય છે. શું કહેશો, કેવું લાગે તમે બંને અત્યારે સાથે કામ કરો?
તો સારું સારું લાગે ને, બંને સાથે સારું લાગે.
હમ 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 અત્યારે કોઈને આટલો બધો ખેતીમાં રસ છે અત્યારના છોકરાઓને?
હમ.
તમને એવું લાગે કે અત્યારના યુવાનોને ખેતીમાં? હમ
છોકરાને તો નથી, એ તો ગાડી ચલાવે ને નથી ત્યારે.
હમ અત્યારે કોઈ છોકરાઓને આટલો છે? હમ હમ
મોટાને હજી છે પણ નાનકડાને નથી કાંઈ.
હમ પછી અત્યારે તો માજી આપણે જોઈએ અત્યારના લોકો પાસે ફોન આવી ગયા છે.
હા, એ ફોનમાં જ પડ્યા હોય.
હા
ફોન અડધો દિવસ ફોન જ જોવે, કામ ન કરે.
હા તમને કેવો લાગે ફોન?
અમને તો મજા નથી આવતી ફોનમાં, ના આવડે.
હા હમ વાત પણ થઈ શકે માજી, અત્યારે આપણે જોઈએ તો અત્યારે વાત કરી શકે.
હા, તો બધું એમ તો બધું થાય પણ અમને ના આવડે ને, અમે ભણેલા નથી, અભણ છે.
હા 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 પેલા તમારે વાત કરવી હોય તો કઈ રીતે કરતા?
પેલા શું કરીએ, ફોન વગર તો કરતા નહીં. કાગળ હતા, કાગળથી લખતા ને અહીં હલાવતા.
હા પછી તમારે ક્યાંય જવું હોય તો શેમાં જતા?
હમ.
અત્યારે આટલા બધા વાહન થઈ ગયા,
પગે હાલ્યા જતા મોથારા સુધી.
બધા હાલીને જતા?
હા, હાલીને જતા.
હા, હાલીને જતા.
હા
અહીંયાથી આ વડવા ભોપા નખત્રાણા તાલુકામાં આવ્યો,
અટાણું કરવા જતા તો પગે,
હા હા હા
અહીંયા મારા સાસરા ઉहाँ ગાડેથી જતા.
તોય પગે જતા.
શું?
અહીંયા સરગુવારાથી મારા સાસરા વડવા ભોપા, અહીંયાથી ગાડેથી જતા.
હા
આ ગાડું હું પણ દસ પંદર વખત ગાડેથી જતા ને ગાડેથી આવતા.
ઓહો.
વડવા ભોપા મને નખત્રાણા તાલુકામાં છે ને, મારા સાસરા ઉहाँ છે, ગાડેથી જતા.
હા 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 હમ
ને આજે આ ગાડું મોજૂદ છે, ચાલુ છે.
હા હજી તમે ગાડું વાપરો છો?
હવે હા, ગાડું આકલીએ છે, પણ હવે બે અડદ નહીં જોપતા, એક જોપાવીએ.
હા હમ
એ બે માં એકને ચારો ચારો પડે, બે ને એને ચારો પડે, નેણ પૂરો કરવો પડે ને બળદને.
હા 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 હમ
હવે એક જ રાખ્યો છે. આ ગાયો માટે ચારો ઉપાડીને ઉहाँ લઈ જાઓ, ઉहाँથી આ માલ લઈ આવો તો એક ગાડેથી લઈ આવીએ, બળદ ગાડેથી.
હમ પેલા દાદા પાણીની વ્યવસ્થા કેવી હતી? કારણ કે આ કચ્છ છે, એમ કહેવાય કે કચ્છ ભૂમિ જે છે કે એમાં પાણીની જે છે તકલીફો હતી. પેલા તમે પાણીનું કઈ રીતે કરતા?
પાણી ન હતું ત્યારે અહીંયાથી ગાયો લઈને હું વલસાડ લઈ ગયા હતા બે ત્રણ વખત. એક વખત હું અમરપાડા વડપાડા લઈ ગયા હતા ઉકાઈ ડેમમાં, ઉहाँ ઠેઠ પાણી માટે.
હમ
ઢોરનો એ દુષ્કાળ હતો ત્યાં ત્રણ વખત લઈ ગયો હતો હું પોતે મારી ગાયો.
ઓહો. અહીંથી ચાલી હાલીને અહીંથી
હાલી હાલીને ગયા હતા. હા, અહીં હાલી આકલીને લઈ ગયા હતા ગાયો બધી.
વલસાડ?
હા, વલસાડ કુંદલા ચાર રસ્તા છે ને, છીપાડ ખરું, અહીંયા બધે હું પણ દૂધ દેતા ને અહીંયા ગાયો હાકીને લઈ ગયા હતા.
ઓહો. હા હા ઓહો.
એક વખત હા, કચ્છથી ઠેઠ વલસાડ ગયા હતા.
અહીંયા કચ્છથી છે વલસાડ ચાલીને જતા?
એન્કર, નાની એન્કર, મોટી એન્કર ને બીજું ઓલા વાપી છે, ત્રણ રસ્તા અહીંયા જૈનની ઓફિસે અહીંયા ગયા હતા ઘાસને માટે.
હમ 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 હમ
અતુલ ફેક્ટરી મોટી, અહીંયા ગાયોનું ઘાસ અમે ખવડાવ્યું છે.
હમ હમ હમ
બીજું અહીંયા ચીખલી તાલુકામાં ખાંભડા ખાડી, એ ત્રણ મહિના અહીંયા રોકાણા હતા, ગાયો લઈ ગયા અહીંયાથી.
હમ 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 અત્યારે દાદા તમે એટલું બધું ચાલીને જતા, એટલું બધું તમે ચાલેલા છો. અત્યારે આપણે જોઈએ કે થોડુંક જગ્યાએ જવું હોય તો પણ અત્યારે બધા હોન્ડા લે છે. અત્યારે જે છે તે ગાડી લઈને જાય છે.
અત્યારે જો આજની આજની તારીખમાં મારે માંડવી બાજુ વાંડ છે ને, ટુંડા વાંડ, હું મારી ફોઈ ઓફ થઈ ગયા, અહીંયા જવું હતું પણ ના પહોંચી શક્યો.
હમ
કેમ મેં આ પગ દુખે છે, આ હોન્ડા બાઇક ઉપર બેસું તો આ પગ બહુ ધંધડાય એટલે ન પહોંચી શક્યો.
હમ
આમાં ફોડલી નીકળે આવી આવીને પછી દુખે, દુખાવો થાય.
હમ હમ હમ
આ દેશી દવા કરી છે.
હમ પેલા દાદા તમે નાના હતા ત્યારે રમતું કેવી હતી?
રમતું તો ઘણી રમ્યા, કબડ્ડી રમતા, બીજી રમતા, બાકી માલ ઢોરનું હતું.
હા. હમ
નાના હતા ને માં મરી ગયા હતા.
હા.
હવે બાપે ને દાદીએ મોટા કર્યા હતા.
હમ હમ
પછી પછી દુષ્કાળ ચાલુ હતા, દુષ્કાળમાં ઢોર લઈને નીકળી જઈએ. ત્રણ વખત ગયા હતા. એક વખત હું સુરત જિલ્લામાં માંડવી ખરું ને, ઉમરપાડા, અહીંયા ગયા હતા.
હમ
ને બે વખત હું ગયા, એક વખત ધરમપુરના જંગલમાં, એક વખત અહીંયા વલસાડ હતા.
હમ તમે નાના હતા ત્યારે જ?
હા હા, નાના કરતા વીસ પચીસ વર્ષ પહેલા, અમારે લગ્નથી પહેલા.
હમ તમે કેવડા હતા ત્યારે તમારે જે છે તે? આમ હા હા.
માજી જતા ને ત્યારે ત્યારે મને નથી સાંભળતા. હું પાંચ છ વર્ષનો એટલો નાનો હતો, આટલા જતા મરી ગયા.
હમ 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 હમ
બાપુજીએ મોટા કર્યા. હમ
આપણે કદાચ આજકાલ જે છે ઘણા લોકોનો સંઘર્ષ જોતા હોઈએ છીએ અને એ સંઘર્ષ આપણે જે છે ફિલ્મોમાં જોતા હોઈએ છીએ, પરંતુ એવા કેટલા લોકો હોય છે જે પોતાના જિંદગીના સંઘર્ષથી પણ આગળ વધી જતા હોય છે. લોકો જે છે પોતાની તકલીફ કોઈને કહેતા નથી હોતા, એ સંઘર્ષ વિશે જાજુ બોલતા નથી હોતા, પરંતુ એક વખત એક વખત એમને જો વાચા મળે તો તેઓ તેના વિશે આપને જાણવા મળતું હોય છે. અને આ જ પ્રયત્ન છે આપણો કે કોઈ વ્યક્તિ હોય છે તે સામાન્ય નથી હોતો, દરેક વ્યક્તિ પાછળ કોઈ સંઘર્ષ હોય છે. તમે એક વખત ગામડામાં આવો, અહીં વડીલો સાથે વાત કરો તો એમની જિંદગી એટલી સંઘર્ષમાં હોય છે, છતાં પણ તેઓ હસતા મુખે તમને જોવા મળતા હોય છે. અને આ જે આ ગામડાના લોકોની જે છે સાદગી છે અને આ જ ગામડાના લોકોની જે મીઠાશ છે. પછી શું કહેશો માજી, પેલા મહેમાન આવતા તો કેવું જે છે તે મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ તો આ પેલા એ કરતા.
હમ હા હા.
આપણે બિચારા આવે તો પાણી દઈએ કે બધું રસોઈ પાણી બનાવીને ખવડાવે.
હમ મહેમાન આવતા ત્યારે તું શું રસોઈ બનાવતા?
હવે તો ભાવ નથી. પેલા શીરો બનાવતા, અમારામાં બીજો બનાવે ને ઢોકરી જેવું એ બનાવતા,
હા હા હા
ઘઉંની ઢોકરી બનાવે.
ઘઉંના રોટલા એ બનાવતા.
હા. હમ
હવે તો મહેમાન આવે તો મીઠાશ નથી, <laughs> બેસી નથી શકતા.
હા હા હા. પેલા કેવી મહેમાન આવતા કેટલો હરખ થતો?
પેલા તો બે બે ત્રણ ત્રણ દિવસ થયા હતા મહેમાન
બબે ત્રણ ત્રણ દિવસ રોકાતા.
હા, રોકાતા.
રોકાતા, પણ હવે એક દી અડધો દિવસ મન રોકાય.
હા. હમ હમ
હવે તો ટાઈમ નથી ને.
ટાઈમ જ કોઈની પાસે નથી ને
હમ પેલા લગ્ન કેવા હતા માજી? તમારા લગ્ન આજથી આટલા વર્ષો પેલા ત્યારે લગ્ન કઈ રીતે થતા?
લગ્ન તો એવા જોઈએ,
હા.
ત્યારે.
લગ્ન ની ક્યાં
લગ્ન તો પેલા ગાડાથી જાતા, હવે
હા
ગાડા જાય.
હવે તો ટ્રક, પછી ટ્રક થઈ.
હા
અમારા વ્યવસાયમાં ટ્રક હતી ને હવે તો બધા ફેશન થઈ ગઈ, નાની ગાડીઓ લક્ઝરી હોય.
હા
પેલા તો બળદને શણગાર કરતા, ગાડા જોતરતા, ગાડાથી જાતે જાન.
હમ હા હા હા
હમ
હવે તો એક એક દિવસ
તમારે તમારી જાન પણ ગાડામાં જ ગઈ હતી?
અમારી ના ટ્રકમાં ગયા
ના, અમારી તો ના.
હા હા હમ હમ હમ
હતા, ટ્રકમાં લઈ ગયા હતા, ટ્રક કે. હમ
હવે તો એક દિવસ નો વિવાહ. પેલા તો બે બે ત્રણ ત્રણ દિવસ વિવાહ હાલતા, આઠ દી હાલતા.
હા, ઓહો, આઠ આઠ દી. હા
હા,
હા, આઠ આઠ દી હાલતા.
હા. પછી લગ્ન ગીત ને એવું પણ હતું, અત્યારે ક્યાંક ને ક્યાંક એ પણ જે છે. પેલા કેવા લગ્ન ગીત ને એવું કેવું હતું મારી?
તો મસ્ત હતા ને પેલા તો.
હમ
હવે તો બધું નીકળ્યું છે, ફિલ્મો નો ગીત ને એ નીકળે છે.
હા હા. હમ અત્યારે ડીજે ને એવું બધું કેવું લાગે તમને?
રીઝન તો એ પેલાની રીઝન નથી હવે.
હમ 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 પછી અત્યારે આપણે જોઈ માજી, અત્યારે જે છે લોકો અત્યારે આટલા બધા આગળ વધ્યા છે, તમને એમ લાગે છે કે આટલા બધા સગવડતા વધી છે મનથી શાંત થયા હોય એવું લાગે?
હમ પેલાની નથી.
અત્યારના યુવાનો તમે જુઓ તો એ મનથી સુખી હોય એવું લાગે તમને?
એ તો હવે સુખી તો કેવા હોય,
સુખી તો નથી.
હમ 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 હમ
હાલવા જ કરે બધા. પેલા જેવો તોય ન હોય ને.
હમ હમ વાહ.
પેલા શાંતિ તો હતી, હવે તો શાંતિ નથી, શાંતિ નથી.
હમ સંતોષ હતો, શાંતિ હતી. હમ હમ હા.
હવે તો રોગો ઝપાટો ઝપાટો કરે એ જ કરે.
હમ હમ અત્યારે દાદા આટલી બધી ભાગદોડ વધી ગઈ, પેલા આવી ભાગદોડ હતી કે સંતોષ હતો?
શાંતિ હતી, શાંતિ. અમારે હું અહીંયાથી ઢોર ચારતા ચારતા જાઉં, ગામને સીમાડે મૂકી કરીને ભવન પર ભણવા જાતો.
હમ
હું ભણી કરીને પાછો આવું ત્યારે વળી પાછા લેતા આવતા, એવું હતું.
હમ
અને હું ત્યારે વખતમાં પાંચ ચોપડી ભણ્યો હતો.
હમ
અને અત્યારે આ કોલેજ પાસ છે એને પૂછ્યું તો એને એ ઘડિયા કે એબીસીડી કે પૂછી એ ખબર નથી.
વાહ.
દસ ચોપડી વાળાને કહી કે એબીસીડી બોલ પેલી બીજી, તો એ કહેશે મને ખબર નથી. તો મેં કીધું ભણવા શું કામે, દસ વર્ષ અમે ખોટા બગાડ્યા ને, કે ધંધો કર્યો હોય તો કોઈ ધંધો કામ આવ્યો ને, એવું છે.
હમ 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 હમ
અને અમુક હવે એમાં એવું બધા એવાય નથી, અમુક પોતાનો ઉદ્યોગ કરી ગયા છે.
હા હા.
હા, જે પોતાની મગજ શક્તિ છે એ ઘણા ઉદ્યોગ કરી ગયા.
હમ
કોઈ કંપનીમાં, કોઈ પોતાના દુકાન કરે, કોઈ એ લાકડાના ફર્નિચરમાં કરે, એ દુકાન કરી ગયા.
હમ
એમાં બિચારા આગળ ઘણા ગયા છે.
હમ દાદા.
અને આપણા કને કોઈ વાન ના હતા ને એ વાન કરી ગયા.
હા. હમ
હા, એ પોતાનું વાન છે, હમણાં બાઇક છે કે ઓલી ફોર વ્હીલ છે કે એ લઈને ગમે અહીંયા જા ધારે અહીંયા રાતે ફરી આવે.
હમ
આ બધા અહીંયા ભાવનગર જુનાગઢ જોઈ આવ્યા છે. અમે અહીંયા જુનાગઢ ભાવનગર ન પહોંચીએ, જઈએ તો એને બસ સ્પેશિયલ ખપે.
હમ
ગયા હતા બે એક વખત પરિક્રમ કરી આવ્યા જુનાગઢ,
જુનાગઢ પરિક્રમા કરીએ.
વાડીનાથ તમે ગયા હતા?
પરિક્રમ કરી આવ્યા, ઉપર ગયા એ.
વાહ વાહ. દાદા, આમ તમારું જીવન જોઈએ તો સંઘર્ષ વાળું છે. અત્યારના આપણે યુવાનો જોઈએ તો થોડું ઘણું પણ તકલીફ આવે, થોડું ઘણું પણ દુઃખ આવે, નાના નાના યુવાનો ભણતા હોય છે, આત્મહત્યા કરી લે છે.
હા હા, એ તકલીફ છે ને કોઈ.
એવી નાની નાની વસ્તુમાં તમે આટલો બધો સંઘર્ષ જોયો છે છતાં પણ આજે હસતા મુખે કામ કરો છો, તો એ શેનો ફેર છે, એ તમને શું લાગે?
હા, એ એ હવામાનનો ખોરાકનો ફરક છે. હમ
હમ એ કેમ નાની તમે આટલું બધું શું કહેશો અત્યારે, એવી હિંમત શું આપશો દાદા? કારણ કે અત્યારે અત્યારના યુવાનો નાની વાતમાં હતાશ થઈ જાય છે અને તમે જે છે આટલું બધું જોયું છતાં પણ આજે હસતા મુખે છે.
હમ તો એમને એના કને સહન શક્તિ નથી, આપણા કને શક્તિ હતી કે હમણાં આ દુઃખ આવ્યું તો કાલ જતું રહેશે.
હમ વાહ.
ને એમના કને આ કે દુઃખ પડ્યું હોય માં કરી કરી નાખે કાંઈ.
હા
આ ખેતર આ વાડી જેવું લાગે છે ને તમને, આમાં છેલ્લો હતો, એનું નામ નગમિયા વાળો છેલ્લો વોકરો જેને કહે ને પાણી વાય એવો વોકરો હતો.
હા હમ હા
એ મારી માએ આવા બધા ઝાડ ત્યાં કાઢ્યા.
હા
પછી બાપુજીને થોડુંક ખેડતા, પછી આ વળી મેં બળદથી કરીને કેણ બનાવી, કેણથી રેવલ કરી અને આ વળી પછી ટ્રેક્ટરથી કરીને આ પાણા બધા પડ્યા અહીંયા, એ પાણા બધા એ ખેતરમાંથી કાઢ્યા, એ દિવાલો કરી છે.
હમ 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 હમ
એ મેં મારે હાથે બધું કર્યું. ને આ એ ખાડો હતો અહીંયા આપણે બેઠા છીએ ને, અહીંયા મોટો ખાડો હતો.
હમ હમ
એ ખાડો બધો પૂરણ કરીને અધર લીધો, એટલે આ આપણો વરસાદ પડે અચાનક તો આ પાક બગડી નહીં જાય, આ તૈયાર રોજી છે એ બગડી નહીં જાય એટલા માટે.
હમ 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 હમ
મોબાઈલમાં જોવાય એવું કરે, મોબાઈલમાં એ જ હોય
અને એ મોબાઈલમાંથી નવરા ન હોય એ કામ કરે,
હા
બધું, ફિલ્મ ને મોબાઈલ ને એ
આપણે કામ કર્યા કરીએ.
હા હા ના હમ અને
સહન શક્તિ છે નહીં, છે કોનામાં સહન શક્તિ નથી. તો અમારા ગામમાં હમણાં એક વીસ વર્ષનું ચોરના લીધું
હમ પછી માજી, અત્યારે આપણે જોઈએ તો તમે બંને સાથે કામ કરો છો, અત્યારે સંબંધ જે છે આટલા મજબૂત નથી. તમે અત્યારે સાથે રહ્યા રહી રહ્યા છો, બધા લોકો જે છે સાથે, પરંતુ અત્યારના લોકો એટલા બધા સંબંધ મજબૂત નથી, એનું શું કારણ લાગે તમને?
તો આ બધું સહન શક્તિ વાનું છે ને, બધું સહન શક્તિ કરી શકી.
હમ હમ હમ
એ મને કહેતા હોય તો હું સહન કરી લઉં, હું કહેતી હોય એ સહન કરી લે, એવું
વાહ. અત્યારના પતિ પત્ની હજી તો નવા નવા પરિણામ હોય છે ને છૂટા પડી જાય છે. આ તમે બંને સાથે કામ કરો છો, આજે એકબીજાનો સહારો બનો છો, એ જોઈને ખૂબ આનંદ. એનું શું કારણ છે કે અત્યારે એટલા બધા સંબંધ જે છે તે ટકી નથી શકતા, શરૂઆતમાં જ જે છે આટલા નબળા પડે, એનું તમને શું લાગે, શું કહેશો, એનું શું કારણ છે?
એનું તો આ જ કારણ છે, ફોનમાં ઝઘડા ઝઘડી થાય ને પછી બધું વિખાઈ જાય એનું કામકાજ.
હા હમ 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 બીજું હા
અને આપણું પેલા અમારા કને ફોન ન હતા અને અમે તો જાણીએ નહીં ફોનમાંથી, તો આ જમાનું તો ફોનમાંથી જ હાલે છે બધું.
હમ હમ
એટલે અમારી જમીનમાં અહીંયા
આમ ફોન સારું છે ને અબરું છે, બે છે.
હા સાચું.
આ જમીનમાં વાવતા તો ચાર મહિને પાક પાકતો, આ મગ પાકતા તો ચાર મહિને પાકતા, અને અત્યારે તો બે મહિને ને મહિને પાકી જાય, ચાલીસ દિવસે તો મગ તૈયાર થઈ જાય.
હમ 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 હા હા હમ
એ ઉતામળો, એ બાજરી તો હાઈબ્રી, હવે એ જોવા જ ન મળે. દેશી કોઈ બાજરો કે મગ કે એવું જોવા જ ન મળે.
હમ
આ તો ઘઉં કે છે કે આ ઈ ઓલા ચારસો છન્નું છે ને ઓલા ઉ છે ને, એ બધા સોના કલ્યાણી પેલા ઘઉં આવતા અસલ, એ તો હોય નહીં.
હા હમ
કપાસમાં બહુ દવા નાખે તો એ બહુ તેલ ખાય.
હા હા હમ
પેલા તેલ વગરનું બધું ખાતા, ઘી ઘી સિવાય ન ખાતા. હવે બધું તેલથી, તેલમાં એકદમ પ્યોર ઝેર નાખેલું હોય, એ ઝેરને કારણે બધી આ
હા સમસ્યા થાય છે.
સમસ્યા થાય છે.
હમ
હમ.
તો આ છે ગામડાની સંસ્કૃતિ, આ છે ગામડું કે અહીં જે છે આપણે હાલ તો જે છે વાડી વચ્ચે બેઠા છીએ અને માથે સૂરજનારાયણ જે છે તે હાલ છે. અને અહીં તમે ગામડામાં આવો, એક વખત આ લોકોને મળો, એમનું જીવન કેટલું સંઘર્ષ ભર્યું હોય છે એ છતાં પણ આજે હસતા મુખે તમને જોવા મળશે. આ દાદા અને માજી છે આજે હસતા મુખે કામ કરી રહ્યા છે, બંને સાથે કામ કરી રહ્યા છે, વાડીમાં ખૂબ મહેનત કરી રહ્યા છે, મહેનતનું કરીને મહેનતનું ખાય છે.
અને છતાં પણ એમનું મુખ જે છે હસતું હોય છે. આજકાલ આપણે જે છે ભાગદોડમાં, સોશિયલ મીડિયાની ભાગદોડમાં પણ એટલા હતાશ થઈ જતા હોઈએ છીએ કે ક્યાંય શાંતિ નથી મળતી હોતી. પરંતુ આ લોકોને જુઓ તમે એક વખત, આ લોકોના સંઘર્ષને જુઓ, આ લોકોની મહેનતને જુઓ, તો જીવનમાં જે છે કોઈ પણ મોટિવેશનલ સ્પીકરોને સાંભળવાની જરૂર નહીં પડે. અને જીવન જે છે અહીં આવીને તમને કેટલું જે છે શાંતિમય લાગતું હોય છે તે અહીં આવીને જ તમને ખબર પડશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat gujarati પર.